વડોદરા શહેરના વડસર કલાલી રોડ પર ચિરાગ ગ્રીન મોબિલિટી ગ્રુપના ટોર્ક મોટર્સ ઇલેક્ટ્રિક બાઇકનો શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના વડસર કલાલી રોડ પર ચિરાગ ગ્રીન મોબિલિટી ગ્રુપના ટોર્ક મોટર્સ ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમનો શુભારંભ થયો છે. હવે ગુજરાતમાં વાહનો લેવાનો લોકો વિચારી રહ્યા છે તેવા વડસર રોડ પર આવેલ ટોર્ક મોટર્સ ઇલેક્ટ્રિક બાઇકનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટોર્ક મોટર્સના શોરૂમના નવા મોડલ્સના ઇલેક્ટ્રિક બાઇક શોરૂમમાં આવ્યા છે, જેમાં હવે ઇલેક્ટ્રિક મોપેડ બાદ ઇલેક્ટ્રિક બાઇકનો પણ ક્રેઝ વધી રહ્યો છે. આ શુભ પ્રસંગે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને રાજુભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા અને શોરૂમ રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું હતું.
અમારે જે શોરૂમનું નામ છે ટોર્ક મોટર્સ, અમારે બ્રાન્ડ છે એન્ડ જે આપણું પ્રોડક્ટ છે ક્રેટોસ આર છે, જે ઇન્ડિયાનું સૌથી પહેલું ઇલેક્ટ્રિક મોટરસાયકલ છે અને સૌથી ફાસ્ટેસ્ટ છે એ સેગમેન્ટમાં. આપણે જે ગાડીની ટોપ સ્પીડ છે એકસો પાંચની ટોપ સ્પીડ છે એન્ડ એકસો એંસી કિલોમીટર સુધીની રેન્જ ગાડી તમને પ્રોવાઈડ કરે છે. આપણે ઇન્ડિયાની સૌથી ફર્સ્ટ ઇલેક્ટ્રિક મોટરસાયકલ છે એન્ડ વડોદરામાં આપણે સૌથી મોટામાં મોટું અને સૌથી પહેલું ઇલેક્ટ્રિક મોટરસાયકલનું શોરૂમ ખોલ્યું છે કલાલી વડસર રોડ બાજુ જાગનાથ મહાદેવ મંદિરની સામે.
વડસર રોડ ઉપર આજે ટોર્ક મોટર્સ દ્વારા ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં આ એક ખૂબ જ સુંદર શોરૂમનું આયોજન કરવામાં આવ્યું છે અને ગ્રીન મોબિલિટી તરફ આપણો દેશ આગળ વધી રહ્યો છે ત્યારે આ એક ખૂબ જ સુંદર બાઇક નવયુવાનો માટે વેચાણ માટેનો શોરૂમનું અહીંયા ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. ચિરાગ ગ્રીન્સ મોબિલિટીના સર્વે ઓનર્સ અને પાર્ટનર્સને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ ઇલેક્ટ્રિક બાઇકના જે બિઝનેસમાં તેઓ આગળ વધી રહ્યા છે તેમાં ખૂબ જ એમને પ્રગતિ મળે અને સક્સેસ મળે એ જ અસ્તુ.